નમસ્કાર મિત્રો, આજના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. પહેલી તારીખે નવા નવા ફેરફારો થયા છે, તમામ ફેરફારો જાણી લેજો, નહીં તો પછતાવાનો વારો આવશે. નવા વર્ષના રોજ નવા ફેરફારો, તાડપત્રી માટે સહાય, ખેડૂતોને ચોવીસ કલાક વીજળી મળવાની છે, મોટા સમાચાર આવ્યા છે. એલપીજી સિલિન્ડર સસ્તો કરવામાં આવ્યો છે. પહેલી તારીખે એલપીજી સિલિન્ડર સસ્તો, ખેડૂતોને સનેડો ખરીદવા માટે સહાય, ડ્રોન ખરીદવા માટે પંચોતેર ટકાની સબસિડી. તમામ સમાચાર જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોએ નવા ફેરફારો જાણવા ખૂબ જ જરૂરી છે. પહેલી તારીખથી નવા ફેરફારો થયા છે, આ ફેરફારો જાણી લેજો, નહીં તો પછતાવાનો વારો આવશે. તો મિત્રો, સૌથી પહેલાં સુકન્યા સમૃદ્ધિ યોજનામાં જે પણ મિત્રોનું ખાતું હોય, તમારી દીકરીઓ માટે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતું ખોલાવ્યું હોય તો તમામ મિત્રો માટે રાહતના સમાચાર. હવેથી એટલે કે મિત્રો, પહેલી તારીખથી સુકન્યા સમૃદ્ધિ યોજનામાં આઠ ટકાના બદલે આઠ પોઈન્ટ વીસ ટકાનું વ્યાજદર લાગુ થશે. એટલે મિત્રો, હવે વ્યાજદર વધારી દેવાયું છે. હવે તમને આઠ પોઈન્ટ વીસ ટકાનો વ્યાજ મળશે. તો તમામ મિત્રો માટે રાહતના સમાચાર. બીજા સમાચારની વાત કરીએ તો પહેલી જાન્યુઆરીથી સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. હવેથી પ્લાસ્ટિકની કોથળીઓ પર પ્રતિબંધ, કોઈ પણ દુકાને તમને ઝબલા આપવામાં નહીં આવે. સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપર પહેલી તારીખથી પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. ત્રીજા સમાચાર, ખેડૂતો માટે રાહતના સમાચાર. નવા વર્ષ નિમિત્તે હવે નવા વર્ષે મોદી સરકાર પીએમ કિસાન યોજનાની અંદર છ હજારના બદલે નવ હજાર રૂપિયાનો હપ્તો કરે એવા સમાચાર મળ્યા છે. તો તમામ ખેડૂતો માટે રાહતના સમાચાર આવશે. નવા વર્ષે પીએમ કિસાન યોજનામાં છ હજારના બદલે નવ હજાર રૂપિયાનો હપ્તો મળશે. ત્યાર પછીના સમાચાર, હવે તમે નવું સિમ કાર્ડ ખરીદવા જશો તો તમારે ડિજિટલ કેવાયસી કરાવવાનું રહેશે. હવે મિત્રો, ઓફલાઈન કાગળ ઉપર કેવાયસી નહીં ચાલે, હવે ઓનલાઈન ડિજિટલ કેવાયસી કરાવવાનું રહેશે. ત્યાર પછીના સમાચાર દરેક લોકો સાંભળી લેજો. જો તમે ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરતા હોય, ઓનલાઈન એક ખાતામાંથી બીજા ખાતામાં અથવા તો કોઈ સામાન ખરીદતા હોય તો ધ્યાન રાખજો, તમારું યુપીઆઈ આઈડી એક વર્ષ કરતાં વધુ સમયથી તમે નથી વાપરતા તો પહેલી તારીખથી તમારું યુપીઆઈ આઈડી બંધ કરવામાં આવશે. પછી મિત્રો, તમે યુપીઆઈ આઈડીનો ઉપયોગ કરી શકશો નહીં. તો પહેલી તારીખે મોટા મોટા ફેરફારો થયા છે, તમામ મિત્રો ધ્યાન લઈને સાંભળી લેજો, નહીં તો પછતાવાનો વારો આવશે. ત્યાર પછીના ખેડૂતો માટે મોટી સહાય, ખેડૂતોને તાડપત્રી સહાય યોજના જાહેર થઈ છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર આ યોજના મૂકવામાં આવી છે. છેલ્લી તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ રાખવામાં આવી છે. તો મિત્રો, આની અંદર ખેડૂતોને કેટલી કેટલી સહાય મળવાની છે? તો જે ખેડૂતો અનુસૂચિત જાતિના અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો છે એમને મિત્રો તાડપત્રીની ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા તો વધુમાં વધુ અઢારસો ને પંચોતેર રૂપિયા સુધીની સહાય મળશે. અને મિત્રો, જે ખેડૂતો સામાન્ય ખેડૂતો છે, સામાન્ય વર્ગના ખેડૂતો છે, એમના માટે તાડપત્રીની ખરીદ કિંમતના પચાસ ટકા અથવા તો વધુમાં વધુ બારસો ને પચાસ રૂપિયાની સહાય મળશે. તો મિત્રો, છેલ્લી તારીખ બાવીસ જાન્યુઆરી રાખવામાં આવી છે. જે ખેડૂતોએ ફોર્મ ભરવા હોય એ આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને ફોર્મ ભરી દેજો. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોને ચોવીસ કલાક વીજળી મળશે એવું ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું છે. સૌથી મોટા રાહતના સમાચાર આપ્યા છે. આ ઉપરાંત મિત્રો, ખેડૂતોને હવે રાતના બદલે દિવસે વીજળી મળશે એવા પણ સમાચાર ઉર્જા મંત્રી આપી દીધા છે. ડિસેમ્બર મહિના સુધીમાં તમામે તમામ ખેડૂતોને, એટલે મિત્રો રાજ્યના તમામ ગામોની અંદર દિવસે વીજળી મળતી થઈ જાય એવું ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું છે. અને મિત્રો, એક અગત્યના મોટા સમાચાર એવા આવ્યા છે જેમાં સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા, ગીર સોમનાથ જિલ્લો, અમરેલી જિલ્લો અને જુનાગઢ જિલ્લાની અંદર ચોવીસ કલાક વીજળી આપવામાં આવશે. ખેડૂતોને ખેતરમાં ચોવીસ કલાક વીજળી મળશે. આ માટેનું કારણ પૂછવામાં આવ્યું તો એવું કારણ સામે આવ્યું છે કે આ ત્રણ જિલ્લા એવા જિલ્લા છે જેમાં વન્ય પશુઓનો ખતરો હોય છે, જંગલી જનાવરોનો ખતરો હોય છે. તેથી ખેડૂતોએ રાતે ખેતરે જવું ન પડે એ માટે આ ત્રણ જિલ્લાઓની અંદર ચોવીસ કલાક વીજળી આપવામાં આવશે. તો ત્રણેય જિલ્લાના ખેડૂતોને ખૂબ જ મોટા રાહતના સમાચાર કહી શકાય. ત્યાર પછી મિત્રો, આજે પહેલી જાન્યુઆરી મોટા સમાચાર આવી ગયા છે. એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો નોંધાયો છે. નવા વર્ષની પહેલી તારીખ એટલે મિત્રો પહેલી જાન્યુઆરીના રોજ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો થયો છે. ઓગણીસ કિલોનો જે કોમર્શિયલ સિલિન્ડર આવે છે એના ભાવમાં દોઢ રૂપિયાથી લઈને સાડા ચાર રૂપિયાનો નજીવો ઘટાડો થયો છે. તો મિત્રો, બહુ મોટો ઘટાડો નથી થયો, પરંતુ થોડો ઘણો ઘટાડો એલપીજી સિલિન્ડરમાં કરવામાં આવ્યો છે. અને મિત્રો, આપણા ઘરેલું ગેસની વાત કરીએ તો ઘરેલું સિલિન્ડરમાં હજી સુધી કોઈ પણ ફેરફાર કરવામાં નથી આવ્યો, તો માત્ર કોમર્શિયલ સિલિન્ડરમાં ઘટાડો થયો છે. ત્યાર પછી મિત્રો, સમાચાર સનેડો માટેના આવી ગયા છે. ખેડૂતોએ જો સનેડો ખરીદવો હોય તો એના માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર સહાય શરૂ છે. આ સહાય ઓગણત્રીસ તારીખથી મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ઉપર સવારે સાડા દસ વાગે મૂકી દેવામાં આવી હતી. જે જે ખેડૂતોએ વહેલા ફોર્મ ભર્યા એમના મિત્રો ફોર્મ નોંધાઈ ગયા છે. પરંતુ મિત્રો, આ યોજનાની અંદર વહેલા તે પહેલાંના ધોરણે હોવાથી જે જિલ્લાના કોટા પૂરા થઈ ગયા એ જિલ્લાનું નામ તમને બતાવશે નહીં. તો મિત્રો, તમે એકવાર ચેક કરી લેજો, જે જે જિલ્લા આવે છે તમારો જિલ્લો આવે છે કે નહીં એ જાણીને તમે ફોર્મ ભરી લેજો. જો તમારો જિલ્લો આવતો હોય તો નીચે કોમેન્ટ કરજો અને અમને જરૂરથી જણાવજો કે તમારો જિલ્લો આવ્યો છે કે નહીં. તો મિત્રો, અઠ્યાવીસ જાન્યુઆરી છેલ્લી તારીખ છે, પરંતુ વહેલા તે પહેલાંના ધોરણે હતું તો તમારો જિલ્લો કાઢી નાખવામાં આવ્યો છે. તો જે મિત્રોનો જિલ્લો હોય એ ફટાફટ ફોર્મ ભરી દેજો. અત્યારે હજી પણ ફોર્મ ભરાવાના શરૂ છે. ત્યાર પછી મિત્રો, ખેડૂતોને ડ્રોન ખરીદવા માટે પણ પંચોતેર ટકાની સબસિડી મળે છે. જે જે ખેડૂતોએ ડ્રોન ખરીદવું હોય, પોતાના ખેતરમાં દવા છંટકાવ ડ્રોન દ્વારા કરવી હોય તો ડ્રોન ખરીદવા માટે પંચોતેર ટકાની સબસિડી તમને સરકાર આપી રહી છે. આની અંદર ખેડૂતો, આ ઉપરાંત જેટલી પણ તાલીમ સંસ્થાઓ હોય, કૃષિ યુનિવર્સિટીઓ હોય, ઉત્પાદક સંસ્થાઓ હોય, આ તમામ પણ આ યોજનાનો લાભ મેળવી શકે છે. તમામ મિત્રોને પંચોતેર ટકા સુધીની સબસિડી મળવાની છે. જે જે મિત્રોએ ડ્રોન ખરીદવું હોય તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરાવાના શરૂ છે. ફટાફટ ફોર્મ ભરી દેજો. જેટલી પણ યુનિવર્સિટીઓ છે એને સો ટકા અથવા તો દસ લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ પણ મળે છે. તો તમામ મિત્રો માટે આ ખૂબ જ મોટા રાહતના સમાચાર આવ્યા છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ક્યાંક ને ક્યાંક ખૂબ જ ઉપયોગી રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. તો આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.